રાજ્યમાં જીટીયુ દ્વારા કંડક્ટર બનાવવા માટેની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં કંડક્ટરની ત્રણ હજાર ત્રણસો બેતાલીસ ખાલી જગ્યા માટે પાંત્રીસ હજાર જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. જ્યારે રાજકોટમાં કંડક્ટર બનવા માટેની પરીક્ષા આપવા માટે એક્ઝામ સેન્ટર ઉપર લાંબી કતાર જોવા મળી હતી. રાશન કાર્ડની દુકાને રાશન લેવા માટે કતાર હોય તે પ્રકારની કતાર પરીક્ષા કેન્દ્રો ઉપર જોવા મળી હતી. શહેરના સદગુરુ મહિલા કોલેજ એક્ઝામ સેન્ટર ખાતે કંડક્ટરની પરીક્ષા યોજાઈ હતી, જેના માટે પાંચસો સાઠ ભાઈઓ બહેનો પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. જોકે આ પરીક્ષા દરમિયાન બેરોજગાર યુવાનોની લાંબી લાઈન જોવા મળી હતી. માસ્ટર ડિગ્રી સુધીનો અભ્યાસ કરી ચૂકેલા વિદ્યાર્થીઓ કંડક્ટર બનવા માટેની પરીક્ષા આપવા પહોંચ્યા હતા. મહત્વની વાત એ છે કે આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો ન હતો. રાજકોટમાં એસટીના કંડક્ટર બનવા માટેની પરીક્ષા આપવા આવેલી વિદ્યાર્થીની ધારા ગઢવીએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની તૈયારી કરી રહી છું. ગત વર્ષે સપ્ટેમ્બર માસમાં આ આ પરીક્ષા માટેના ફોર્મ ભરાયા હતા અને હવે સવા વર્ષ બાદ આ પરીક્ષા આવી છે. પરીક્ષા માટેનો પૂરો સિલેબસ કવર કરી લીધો છે. સામાન્ય રીતે કંડક્ટરની જોબ ખૂબ જ સંઘર્ષવાળી હોય છે. લોકોને એવું લાગે છે કે કંડક્ટર શા માટે બનવું જોઈએ, પરંતુ આ સરકારી નોકરી હોવાથી તેના માટેની તૈયારી કરી રહી હતી. હું માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરું છું અને જુનાગઢથી આવું છું. જ્યારે rajkot સેન્ટ્રલ ઇન્ચાર્જ અમિત જોશીએ જણાવ્યું હતું કે આ પરીક્ષા કેન્દ્ર ઉપર કંડક્ટર બનવા માટે પાંચસો સાઠ ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને mobile કે સ્માર્ટ વોચ જેવા ઇલેક્ટ્રિક ગેજેટ્સ લઈ જવાની મનાઈ કરવામાં આવી છે. જોકે મહત્વની વાત એ છે કે આ પરીક્ષા કેન્દ્ર ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો ન હતો.
ધારા રમેશભાઈ ગઢવી.
કે
તૈયારી તો સારી કરી છે એમ તો. એક વર્ષથી અમે વેઇટ કરતા હતા એક્ઝામની. ગયા સપ્ટેમ્બરમાં ફોર્મ ભરાણા હતા, હવે આજે આવી છે. તો હવે ટ્રાય my best કે કેટલું જેટલું સિલેબસ કવર કર્યો એ પ્રમાણે આપી શકીએ એક્ઝામ.
અને અ, ખાસ શું કહેશો, એક કંડક્ટરની ડ્યુટી જે છે ખૂબ જ અઘરી હોતી હોય છે, તો એના માટેની ખાસ કયા પ્રકારની તૈયારી?
કંડક્ટરની અઘરી, કંડક્ટર એક સ્ટ્રગલ વાળી ડ્યુટી છે એમ તો. બધાને અત્યારે સમાજ પ્રમાણે એવું લાગે કે કંડક્ટરની જોબ કાંઈ ના કહેવાય, પણ એ લોકો પણ એટલી જ મહેનત કરતા હોય છે.
અને શું આપ અભ્યાસ શું કરો છો?
હું અત્યારે માસ્ટર ડિગ્રી કરું છું.
અ, કયા વિષય સાથે?
કોમર્સ, એમ કોમ કરું છું અત્યારે.
અને ખાસ તો કઈ જગ્યાએ રહ્યો છો?
અમે જુનાગઢ રહું છું.
અને અહીંયા પરીક્ષા દેવા માટે આવ્યા છો?
હા, પરીક્ષા. ઓકે.
મારું નામ પરમાર વિશાલ છે. આજે હું કંડક્ટરની એક્ઝામ આપવા આપવા આવ્યો છું. કંડક્ટરની એક્ઝામ આપવા આવ્યો છું, પણ આમ પેપર હાથમાં આવે પછી ખ્યાલ આવે કેવું છે કેવું નહીં. અને આની પહેલા મેં બે ત્રણ એક્ઝામ આપેલી છે, જેમાં ઘણી બધી એક્ઝામ છે. આમાં એક્ઝામમાં જોઈએ કે એક્ઝામ આપ્યા પછી કેવું પેપર રહેશે ને કેવું નહીં.
તૈયારી કેવી?
ના, તૈયારી તો સારી, વાંધો નહીં, કારણ કે રેગ્યુલર છ આઠ છ આઠ કલાકનું વાંચન ને આ ને તે એ બધું ચાલુ હોય છે. એટલે આમ તો કઈ વાંધા જેવું લાગતું નથી, પણ પેપર હાથમાં આવે પછી ખ્યાલ આવે કેવું હાર્ડ છે, કેવું છે કેવું નહીં.